નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મોબાઈલ યુગ અને સોશિયલ મીડિયાના જમાનામાં અશ્લીલતા પણ વધી રહી છે. મોબાઈલમાં અશ્લીલ સાહિત્ય એ રીતે પીરસવામાં આવે છે, અચ્છા ભલા માણસો પણ અવળા રસ્તે ચડી જાય. યુવાનોને ખોટા માર્ગે લઈ જવા માટે આવા પ્લેટફોર્મનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ત્યારે કેટલીક વાર અશ્લીલ વિડીયોને કારણે દાંપત્ય જીવનમાં પણ તકરાર ઊભી થાય છે. હાલમાં આવો જ એક વિચિત્ર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પતિએ તેની પત્નીને અશ્લીલ વિડીયો બતાવ્યા અને કહ્યું, તારે રોજ રોજ જેવો વિડીયો બતાવું એવી રીતે સંબંધ બાંધવાનો. પછી તો પતિ આવાના અમાનવીય ત્રાસથી કંટાળી પત્નીએ ચોંકાવનારું કામ કર્યું. એક પતિ તેની પત્નીને અશ્લીલ વિડીયો વારંવાર બતાવતો હતો. આથી કંટાળી ગયેલી પત્નીએ પુરુષને પાઠ ભણાવ્યો. આ કેસ કર્ણાટક બેંગ્લોરનો છે. સત્યાવીસ વર્ષીય રવિ બસનાગુડી વિસ્તારમાં રહે છે. રવિ એક સમુદ્ર ઉદ્યોગપતિ છે. રવિના પત્નીની ઉંમર છત્રીસ વર્ષ છે. પતિનો આરોપ છે કે પતિ તેને ફોન વિડીયો બતાવે છે. તે તે વિડીયો જોઈને શારીરિક સંબંધ પણ બાંધે છે. જો તે આવું નહીં કરે તો તેને જાનથી મારી નાખવાની ધમકી આપે છે. પતિના જણાવ્યા અનુસાર તેમના લગ્નના અઢાર વર્ષ થઈ ગયા છે. આ દંપતીને બે પુત્રીઓ પણ છે. આ પછી પણ તે આવા કૃત્યો કરે છે. પતિ અશ્લીલ વિડીયો બતાવ્યો અને તેને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે વર્તવા દબાણ કર્યું. જ્યારે તેણે માંગણીનો ઇનકાર કર્યો તો તેને મારી નાખવાની પણ ધમકી આપવા લાગ્યો. સાથે પતિ જુગાર અને ક્રિકેટ સટ્ટો રમે છે. તેણે તેની રોકડ બચત અને પાંચ લાખ રૂપિયાનું સોનું પણ છીનવી લીધું છે. તેણે જુગારમાં તમામ પૈસા ગુમાવ્યા. મહિલાની ફરિયાદ બાદ એક્શનમાં આવેલી બેંગલુરુની બસનાવાડી પોલીસે ખોટી રીતે શારીરિક સંબંધ બાંધવાના કેસમાં આરોપીની ધરપકડ કરી છે. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.